ગોંડલ તાલુકાના મોવિયા ગામે આવેલ સંત શ્રી હરદત્તપરી બાપુના મંદિરના જીર્ણોદ્ધાર માટે મંદીરને ઉતારવાની કામગીરી મોવિયા ગામના સ્વયંસેવકો દ્વારા પૂરજોશમાં ચાલુ કરવામાં આવી. ગોંડલ તાલુકાના મોવિયા ગામમાં આજથી લગભગ ચારસો વર્ષ પહેલાં જીવતા સમાધિ લીધી છે તેવા સંત શ્રી હરદત્તપરી બાપુના સમાધિ સ્થાને હાલ જે ભવ્ય મંદિર છે તે મંદિરનો જીર્ણોદ્ધાર કરી ત્યાં પ્યોર માર્બલનું અતિ ભવ્ય મંદિર બનાવવામાં આવનાર હોય અને હાલ આ મંદિરને તોડીને ઉતારવાની કામગીરી મોવિયા ગામના સ્વયંસેવકો અને હરદત્તપરી બાપુ ધૂન મંડળના સભ્યો દ્વારા પૂરજોશમાં ચલાવાઈ રહી છે. આ સ્વયંસેવકો દિવસે પોતપોતાનું કામ ધંધો અને નોકરી અને ખેતીકામ વગેરેમાં જોડાયેલા હોય અને સાંજે ઘરે આવ્યા બાદ સમય કાઢીને રાત્રે આ મંદિરને પૂરી કાળજી અને સેફટી સાથે તોડીને ઉતારવાની કઠોર સેવા આપી રહ્યા છે અને આ સેવા કરવાનો લાભ મળ્યો તેથી સ્વયંસેવકો પણ પોતે ધન્યતા અનુભવી રહ્યા છે. બીજું કે પૂજ્ય સંત શ્રી હરદત્તપરી બાબાજી બાપુના દરેક શ્રદ્ધાળુઓ અને ભક્તજનોને મંદિરના પૂજારી દ્વારા અર્થ પડકાર ન્યૂઝના માધ્યમથી જાણ કરવામાં આવે છે કે પૂજ્ય બાપુના મંદિરનું નવનિર્માણ થવા જઈ રહ્યું છે, પરંતુ શ્રદ્ધાળુઓને માટે પૂજ્ય સંત શ્રી હરદત્તપરી બાપુના દર્શન હંમેશાને માટે ખુલ્લા જ રહેશે. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, મોવિયા.